2025માં શનિદેવ વેરશે વિનાશ, દુનિયા પોકારી ઉઠશે ત્રાહિમામ. ભવિષ્ય માલિકાની ખતરનાક ભવિષ્યવાણીઓ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ, તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો તમને અમારી ચેનલ પર જોવા મળતા રહેવાના છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ ગ્રહ 29 માર્ચ 2025ના રોજ મીન રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચરથી દેશ અને દુનિયામાં અનેક પ્રકારના બદલાવો થશે. જ્યોતિષશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના જાણકારો અનુસાર જ્યારે પણ ભૂતકાળમાં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે ત્યારે ત્યારે દુનિયામાં વિનાશક ઘટનાઓ જોવા મળી છે. જ્યારે 1937માં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો ત્યારે બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. 1965-66માં મીન રાશિમાં જ્યારે ફરી શનિદેવે પ્રવેશ કર્યો હતો ત્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. હવે 2025માં શનિ ફરીથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ભવિષ્ય માલિકા નામના ગ્રંથમાં શનિ ગોચરને લઈ અને અનેક ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો ચાલો તમને જણાવીએ કે આ ભવિષ્ય માલિકાઓમાં શું લખ્યું છે શનિદેવના મીન રાશિ ગોચર વિશે. તો સર્વ મોટો પ્રશ્ન એ છે કે ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થઈ શકે છે? મિત્રો, ભવિષ્ય માલિકા અનુસાર 29 માર્ચ 2025ના રોજ શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય દેશ અને દુનિયા માટે વિનાશક સાબિત થઈ શકે છે. ત્રીજા વિશ્વયુદ્ધનો પ્રથમ તબક્કો પણ શરૂ થઈ શકે છે. શનિદેવ વર્ષ 2027 સુધી મીન રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં ત્રીજા વિશ્વયુદ્ધની સંભાવનાઓને નકારી શકાય નહીં. ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે આકાશમાંથી અગ્નિ વરસશે. તેનું કનેક્શન પરમાણુ બોમ્બ સાથે જોડવામાં આવી રહ્યું છે. જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે આ દરમિયાન સૂર્ય વધારે તપશે, એટલે કે આકરી ગરમી પણ પડશે. શનિનું આ ગોચર ભારત માટે પણ શુભ નથી માનવામાં આવતું. મિત્રો, ભવિષ્ય માલિકામાં સંત અચ્યુતાનંદના જણાવ્યા અનુસાર ભારતમાં સિવિલ વોર ફાટી શકે છે. આગ ચંપી અને સાંપ્રદાયિક હિંસાના બનાવો વધી શકે છે. તેની અસર આપણી અર્થવ્યવસ્થા પર પણ પડી શકે છે. પોતાની અપેક્ષાઓ પૂર્ણ ન થવાને કારણે લોકો રસ્તાઓ ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન પણ કરી શકે છે, જેના કારણે તંગદિલીની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. શનિ મીન રાશિ ગોચરથી કુદરતી આફતોમાં થશે વધારો.
મિત્રો, ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે મીન રાશિમાં શનિના પ્રવેશ પછી કુદરતી આફતોમાં વધારો થશે. ઘણા વિસ્તારોમાં દુકાળ, ભૂખમરો અને પાક નિષ્ફળ થવાની સ્થિતિઓ સામે આવશે, જ્યારે અતિવૃષ્ટિને કારણે પાકને નુકસાન થઈ શકે છે. દુનિયામાં પૂર, ભૂકંપ જેવી કુદરતી આફતો પણ તબાહી મચાવી શકે છે. શનિનું આ ગોચર લોકોની માનસિક સ્થિતિ પર પણ અસર કરશે. પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે લોકો માનવતા ભૂલી અને એકબીજાના લોહીના તરસ્યા બની જશે. નાની નાની બાબતોમાં મારપીટ અને હત્યા જેવી ઘટનાઓ સામાન્ય બનતી જણાશે. મતલબ કે વર્ષ 2025થી 2027 વચ્ચે હિંસાની ઘટનાઓ પણ એકાએક વધી શકે છે. તો શનિદેવનું આ મીન રાશિનું ગોચર ભવિષ્ય માલિકા અનુસાર દેશ અને દુનિયા ઉપર કંઈક આવી નકારાત્મક અસર કરી શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.